હું અને પ્રિશા અમે આવ્યા છીએ મારા ભાઈને ત્યાં અમદાવાદ વેકેશન કરવા અને આજે અમે જઈ રહ્યા છીએ અમદાવાદના ફેમસ માણેક ચોકમાં અને નીકળી પડ્યા છીએ અમે સ્કૂટરની સવારીએ અને તમે પણ ચાલો અમારી સાથે માણેક ચોક. તો હવે રસ્તામાં અહીં આ તીન દરવાજા પણ છે. જો આ છે અમદાવાદના તીન દરવાજા. આગળ જતાં રતનપોળ માર્કેટ પણ મળી છે, જ્યાં તમે ખૂબ સરસ રીતે શોપિંગ પણ કરી શકો છો. હવે ત્યાંથી આગળ જતાં આવી ગયું છે અમારું સ્થાન, જ્યાં અમારે જવાનું હતું. તો હવે તમે જોઈ શકો છો, અલગ અલગ ફૂડના સ્ટોલ લાગી ગયેલા છે અને અહીં કુલ્ફી સેન્ડવિચ, આઈસ્ક્રીમ સેન્ડવિચ જે બાકી રહી ગયું હતું એ પણ અહીં જોવા મળ્યું છે. હવે તમે જોઈ શકો છો, મારો ભાઈ અને ભત્રીજી પ્રિશા ત્રણેય આવી રહ્યા છે અને મારી ભત્રીજી મિષ્ટીએ તો હરેશ પાસે શોપિંગ પણ ચાલુ કરાવી દીધી છે. હવે મોકો મળતા જ ટેબલ બુક કરી દીધું અને ફૂડ મંગાવવા માટે અમે જોવા લાગ્યા અને મંગાવી લીધા છે. અમે અહીં ભાજીપાઉં, ઘૂઘરા સેન્ડવિચ, પ્રિશા મિષ્ટી માટે ઢોસો અને હવે મંગાવ્યા બાદ અમે તો ખાવાનું ચાલુ પણ કરી દીધું. તો આવી જાઓ તમે લોકો પણ સાથે ખાવા માટે. અને આ છે અમારા મિષ્ટીબેન, જેને તો ખાવાની પડી નથી અને એ મોબાઈલ લઈને બેસી ગયા છે. ત્યારબાદ મંગાવ્યો છે સુરતનો ફેમસ ગોટાળા. તમને દેખાઈ જ રહી હશે અમારા બધાના ફેસ પર અમદાવાદની કેવી ગરમી છે. હવે ગરમી ખૂબ જ થઈ ગઈ હતી. ત્યારબાદ અમે અહીં ઠંડા થવા માટે કેન્ડી અને આઈસ્ક્રીમ સાથે ફાલુદા પણ ખાઈ લીધા. તો આ છે અમારા માણેક ચોકની food trip. Thank you for watching. Like, share and subscribe. જો તમને મારો આ નાનકડો એવો મારો ફર્સ્ટ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન પણ જરૂરથી દબાવજો. બાય.